જય ગૌ માતા. ઋષિ આજના કર્તવ્યની અંદર સાનિધ્યમાં સૌ પોતપોતાનો પ્રારંભ કરી ચૂક્યા. આવેલી સરિયાણમાં પ્રયાણ કરી ચૂક્યા છીએ. તો જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. ઔષધિના ભંડારની અંદર આવી ચૂક્યા. આપણે નવા બ્લોકની અંદર આજ આપણા નવા બ્લોકો હવે પ્રારંભ થઈ ચૂક્યા છે. બપોર લગીમાં આપણા ત્રણ બ્લોક આપની સમક્ષ રજૂ કરશું અને એકદમ નેચરલી કોઈ પણને કાંઈ પણ સમસ્યા હોય, ડિસ્ક્રિપ્શન બોક્સ આપણા નંબર આપેલા છે, કોન્ટેક કરી શકે છે. કાલે અમારે એક ભાઈનો ફોન પાલનપુરથી આવ્યો કે રોજ તમે આ રીતનું તે અમારે બારે મહિના આ જ રીતે અને આવી જ રીતે પ્રકૃતિની ગોદમાં જ રહેવાનું.